નણંદ છે ને ઉરકી, એનું મોઢું બહુ ભડાકા મારે, બહુ બધું ખાવાનું મન થાય, દાળ ઢોકળી બનાવો ઈ કે. તો નકરી દાળ ઢોકળી બનાવી. અમાર ડોશી શાક રોટલીનું કીધું તું, મેં કાંઈ શાક રોટલી બનાવી નથી. બધું હું થોડી રાંધું, હું કાંઈ થોડી નવરીની છું અને હુંય માણસ છું, મને થાક ન લાગે. અને મને હવે રહોડામાં રાંધવું તો ગમતું જ નથી. લંગુ ભાભી, દાળ ઢોકળી થઈ ગઈ, બધા હોલમાં વાટે છે અને મમ્મી એમ કીધું તું કે મેં લંગુને શાક રોટલી બનાવવાનું કીધું છે, તમે શાક રોટલી નથી બનાવ્યું? તમે બેઠા છો, શાક રોટલી નથી બનાવવાનું? ના ના, મેં શાક રોટલી નથી બનાવ્યું, દાળ ઢોકળી બનાવ્યું ને ત્યાં હું થાકી ગઈ છું, હું નહીં બનાવું. તમારે બનાવવું હોય ને તો બનાવો, કાંઈ તમારા નોકર નથી. તમે બધા ઓર્ડર દઈ જાઓ, શાક રોટલી બનાવો ને દાળ ઢોકળી બનાવો ને હું નહીં બનાવું. લંગુ ભાભી, આ તમારા બાપનું ઘર નથી, આ તમારું હાહરું છે. અહીંયા કે એમ જ કરવાનું હોય તમારે, એટલે વધારે પડતું બોલોમાં, મારા મમ્મીને ખબર પડશે તો તમારો વારો પાડી દેશે, એટલે થોડાક માપે રહ્યો. હું તમને બેન બેન કરું ને ત્યાં સુધી સારું છે, પછી તુકારો કરીશ ને તો પછી મારી જેવી કોઈ ભૂંડી નથી. બાપને વગર બાપ કરવાનું રેવાય દ્યો, મને બધું બોલતા આવડે છે, એટલે થોડીક શાંતિ રાખો ઉરમબેન. અને તમારે ખાવું હોય ને તો કરી નાખો શાક રોટલી, હું કાંઈ કરવાની નથી. હા તે હું કરી નાખીશ તું તાર શાક રોટલી. જા તો ડોલ દાળ ઢોકળી લઈને હોલમાં વહી જા, ત્યાં બેસ જા, આરામ કર તું તારે. તું અહીં એમથી આરામ કરવા જ આવી છો. ના, આરામ કરવાની વાત જ નથી ઉરમબેન, તમે પાછા બધા ઓર્ડર કરી જાઓ. તમારે દાળ ઢોકળી ખાવી હતી, તમારી માને શાક રોટલી ખાવું છે, તો બધુંય હું કરું. આ તડકા કેવા પડે, કેવી ગરમી થાય, અને આ બધું મારે એકલી એકલીને કરવાનું. હું કાંઈ હું કાંઈ તમારી નોકર છું બધાયની? તમે બધા ઓર્ડર દઈ દઈને વૈયા જાઓ. અને તમે જુવાન છો, તમારે બધું કરાવવું ન જોવે કાંઈ? હું એકલી થોડી બધું કરું. મમ્મીને નો આપણે કહેવાય, હાલોની મોટી ઉંમરના છે, એને મજા નથી રહેતી, ટીપલી ખાઈને નો કહેવાય. પણ તમે તો જુવાન છો ને, તો તમારે જ બધું કરાવાય ને. તમારે કાલ સવાર પારકા ઘરે જ જવાનું, સાહરે જવાનું, તો ન્યા હું તમે આવું કરશો? ઓર્ડર કરશો તમે ગોગડી ભાભીને? કરજો જ ખરા, ખબર પડે. એ તો હું હાહરે જઈશ ને તે મારે બધું જોવું છે ને, હું કાંઈ તમારી જેમ નથી આળહોડી. એ તમને ખબર જ છે કે તમે કેવા કાળહોડા છો ની, તો તમને ખબર ન પડે ઉરમબેન કે હાલો મારી ભાભી બિચારી એક ટક વાડીએ જાય, ક્યારેક ક્યારેક મારો ભાઈનો ટિફિન દેવા જાય, ભાભાનું એટલું એટલું રાંધે, એટલું એટલું કામ કરે, તો તમારે એક હળીના બે કટકા નથી કરવા, તો કાંઈક તો કરવું પડે ને. હું બે અત્યારે કાળા તડકાની બે વડસેડ કરો છો? આ તારી બાયડી જો ને મારી હારે બાધે છે ને કેવી બોલે છે ને મારી હામો બોલે છે ને શાક રોટલી મમ્મી કરવાનું કીધું તો નકરી દાળ ઢોકળી મેં કીધું ને તે નકરી દાળ ઢોકળી કરી, શાક રોટલી ન કરી. પછી મમ્મી બાધે ને પછી ઘરમાં ડખા થાય ને તે હું એને સમજાવું છું, અને નકરી મારી હારે બાધે છે. તમે છે ને બે માંથી એકેય ઓછીન્યું નથી, એટલે મારે કોઈને કાંઈ કહેવું નથી. અને લંગુ શાક રોટલી કરી નાખ આપણે, તુંય કરાય ઉરમ, તારે તો કાંઈ કરવું જ નથી. તાર નકરો લંગુનો વાંક ન હોય, તારોય વાંક હોય, તારે રંધાવું ન જોવે. એકલી એકલી એને દાળ ઢોકળી કરી તે તાર ન કરાવે.
હા તે પણ હું ક્યાં કામ કરાવવાની ના પાડું છું? હું તો એને કહું જ છું કે તાર તું તાર ગમે ત્યારે કામ હોય તે મને સીંધી દેવાનું, પણ સીધે જ નહીં મને ભણની દીકરી એવી છે તારી બાયડી. સીંધવાનું ન હોય, હુરમ આ તારું ઘર છે, તારે કરાવવું જોઈએ. લાવો ભાભી હું એટલું કરું, હું લોટ બાંધવ, રોટલી કરું, તમે શાક કરો. આ બધું એકલી એકલી કરે પછી કંટાળી ન જાય, ઈ તે થાકી ન જાય બિચારી, ઈ માણસ છે. હા તે હાલ હટ, મમ્મીને ખબર ન પડે એમ નણંદ ભોજે આપણે શાક રોટલી થોડુંક કરી નાખવી, નકર મમ્મી બાદશે ને તો આખું ઘર ઊંચું લેશે. મને તેવા ડખા ઘરમાં કરો નહીં ગમે જ નહીં, એટલે જ હું લંગુ ભાભીને કહેવા આવી હતી શાક રોટલી બનાવ્યું કે નહીં, નકર ઘરમાં કાળિયારો થાશે. હાલ હાલ હટ કરી નાખવી.
ગોગડી બેન, તો એટલી બધી કેમ તૈયાર થઈ છો? કે બહાર જવાનું છે કે હું તમાર બે માણાને?
હા એલી ઝીણકી, અમારે ઓશિંતાનું નક્કી થયું છે. ગોગડો કે આપણે કે પેલા વોટર પાર્કમાં જાશું ને ગોગડીઓ મમ્મી પાસે મૂકી દેશું અને એક રાત પૂરતા મમ્મીને ઘરે જાશું ને મમ્મીને ઘરે રોકાશું ને પછી બે માણા વહી આવશું. એમાં એવું છું, રાતે છે ને મને મમ્મી બહુ સાંભળી ગયા હતા, પછી હું એને વાતો કરતી હતી ને તે પછી હું મને રોવાઈ ગયું. મમ્મી સાંભળી ગયા ને પપ્પા સાંભળી ગયા, તે પછી ગોગડાને દઈ આવી ને તે ગોગડો કે કાલ હું તને લઈ જાશ અને આપણે કે નાવા જાશું, નાય ધોઈ અને પછી કે તાર મમ્મીને ઘરે વૈયા જાશું ને પછી ન્યા આપણે રાત રોકાશું અને પછી કે હવારમાં વૈયા આવશું. ગોગડિયાની કે હારે નહીં લઈ જાવી, મમ્મી રાખશે ને જીનકી ની રાખશે, કે ઘરે જ છો ને તુંય તે.
એટલે અમે બે માણે પ્લાન બનાવ્યો છે રાતે જ તે. માર ઝીણીઓ કહે કે આપણે બે કે આજ પિક્ચર જોવા જાશું, એની આજ રજા છે ઈ કે પિક્ચર જોવા જાશું એમ કીધું મને એને. અમે પિક્ચર જોવા જવાના છે. હાલ તારે અમારે હારે આવવું છે?
ના ના એલી ઝીણકી, તાર જેઠ છે ને તારથી પાછા શરમાય એટલે એને નો મજા આવે, અને તને એની શરમ લાગે એટલે નો મજા આવે. ઈ કે આપણે નોખા નોખા જાવી, તમે તમારી રીતે પિક્ચર જોઈ આવો, અમે અમારી રીતે હો હો રીતે હો. અને ગોગડિયાને જ મમ્મી અહીં રાખશે એટલે એની જ કાંઈ બળતરા છે નહીં. અને મેં મીતુડીને કીધું છે, મીતુડી અહીં આવશે ઘડી બગડી કામ કરાવવા અને ગોગડિયાને રાખવા આવશે. એલી સારું છું, આજ આપણે બે બેનું વેલ્યુ નવરિયું થઈ ગયું ને સાડા બાર છે ને ત્યાં બધું કામ થઈ ગયું, રાંધી ખાઈ લીધું અને હમણાં ગોગડો અડધી કલાકમાં આવે છે ને પછી આમ નીકળવી. તમારે ક્યારે જવાનું ફિલ્મ જોવા?
અમારે અઢી વાગે નીકળવાનું છે, ત્રણ વાગે ફિલ્મ પિક્ચર શરૂ થશે ગોગડી બેન.
કેમ કે રહોડામાં ગરમી બહુ થાય છે, આઈ બે બેનું રૂમમાં બેસ્યું, કામ તો બધું થઈ ગયું છે અને ગોગડિયાને હુવરાવી દઉં, મારો ગોગડો હમણાં આવશે પછી અમારે નીકળવાનું જ રે. અને અમે હવે છે ને કાલ આવશું હો. મારી બેન ઝીણકી તો એક દી સંભાળી લેજે અહીં ઘરનું કામ ને બધું. મીતુડી આવશે એમ તો મીતુડીને કીધું છે એટલે તું કાંઈ ઉપાધિ ન કરતી. ઝીણકી લંગુબેન નો ફોન આવે છે. હા લંગુબેન, બોલો બોલો, શું કરો છો તમે? પોગી ગયા તા ને પછી એમ તેમ પછીની કાંઈ વાત જ નથી થઈ. ઠીક, શું કરો છો? નવરા થઈ ગયા ખાઈ પી? ઠામડા ને એવું પડ્યું છે ને ખાઈને બેઠા છે એમ ને? ઠીક, કેમ અત્યારે ફોન કર્યો? બાંધવાન થઈ ગયું કોની હારે? ધડ થઈ ગઈ હતી તમારા નણંદ હારે? હા, કેમ?
હા હાચી વાત છે, ઈ તો હાહરે રે બેન, શું કરવું, તકલીફ તો થોડીક તો, પણ હું કરવું એલા. હા, પણ તમારી નણંદને કહેવાય ને તો હારવાર કરાવે. હા, ઈ ઓરામાં મારા મમ્મીને ઘરે આવશે ને એટલે હું એને સીધીની કરી દે, ઉપાધિ કરો માં તમ તારે. હા, પછી માની ગઈ ને પછી રંધાયું ઠીક. હા, તે એને એમ જ કરાય, બોલો નહીં ને એટલે બોર ન વેસાય, બોલવું તો પડે જ તે બેન. હા, તે વાંધો નહીં. હા, અમે જો જવાના છે હમણાં વોટર પાર્કમાં નાવા, હું ને તમારા ભાઈ. હા હા, પછી ત્યાંથી મારા મમ્મીને ઘરે જવાના છે ને મારા મમ્મી મને બહુ સાંભળી ગયા છે ને તે મેં ત્યાં રાત રોકાશું ને પછી સવાર વહી આવશું. ના ના, ગોગડિયાને નથી લઈ જતા, એને તારી મમ્મી શીબડી માસી રાખશે. ઝીણકી ઘરે છે, ઈ બે માણસ ફિલ્મ જોવા જાય છે, પછી વહી આવશે. હમ અમે બે જ જાવી છે. પેલા અમે હારે જાવી ને તો પછી ગોગડો છે ને ઝીણકીથી શરમાય અને એની શરમ લાગે અને ઝીણકી ગોગડાથી શરમાય તમારા ભાઈથી, એટલે નો મજા આવે. બધા હારે હોય ને તો એકલા એકલા ફરવાની મજા આવે તમારા ભાઈ કે એટલે. હા તે હારું લ્યો. હા તે હાલો, તમારે આવું છે? કેમ આવો ને, મજા આવશે. હા તે હારું લ્યો, હાલો મૂકું હો. એ હા. ઝીણકી લંગુબેન નો ફોન હતો, નણંદ ભોજાઈ બે બાઈક ગયો છે ને તે બધો કોઠો ઠલવવા મને ફોન કર્યો.
Gogdi બેન માય ગઈ લંગુ બેન, હાલ આપણે રૂમમાં ઘડીક વયું જઈએ. અહીં નકરી ગરમી થાય છે ને આપણે તૈયાર થયું છે ને બધું રેલાઈ જાય છે. હાલ.
Gogdi આપણે બી એકલા ફરવા જાતા હોય ને જાનુડી તો મજા આવે, આ બધી ઘો હારે હોય ને મજા ન આવે. અને આ બધા આપણને એકલા જ ન પડવા દે, કા ઝીણીઓ હારે હોય, કા ઝીણકી હારે હોય, કા લંગુ હારે હોય, કા એનો ઘરવાળો હારે હોય, કા મમ્મી પપ્પા હારે હોય, આપણને કોઈ એકલા રહેવા જ ન દે, મજા જ ન આવે. ના મને જ છે ને આપણે બે એકલા હોય ને તો જ મજા આવે જાનુ. પણ મારા ગોગડા બધા હારે આવે તો કઈ કોઈને ના થોડી પડાય, બધા હારે હોય તો મજા આવે ગોગડા, પણ આમ તો એકલા હોય તો જ મજા આવે, પ્રેમથી વાતો કરવાની. પણ ગોગડા મને છે ને તમે ગાડી શીખવાડજો, મને ફોર વ્હીલ નો બહુ શોખ છે. મારી Gogdi તને ગાડી શીખવાડવાની જ છે મારી જાનુડી, પણ છે ને થોડોક ટાઈમ ખમી જા, આ ગાડી હાવ ભાખડો થઈ ગઈ છે ખટારા જેવી. નવી ગાડી લેવી ને પછી નવી ગાડી તને શીખવાડવાની છે. આ ગાડી તારા હાથમાં નો રે ને આ તને આવડે નહીં ગાંડી. ગોગડા આમાં ઘડી ગીત વગાડો ને તો મજા આવે, નેહા કક્કરના ગીત મને બહુ ગમે, વગાડો ને વળી. Gogdi આ ભાખડું ગાડી છે, હાવ ખટારો ગાડી થઈ ગઈ છે, આમાં ટેપ હારું થાતું નથી, કરાવવા ગયો તો તા એને ના પાડી કે નથી થાય એમ, આમાં ગીત નહીં વાગે જાનુ. Gogdi તને તો બહુ સારા ગીત ગાતા આવડે છે, એકાદું સંભળાય ને મને. ગોગડા મને ઓલું ગીત બહુ ગમે, રામ આએંગે, એવડું હું ગાઉં છું હો મારા ગોગડા. તને જે સારું લાગે ઈ ગીત ગાને જાનો, મને તો તારો અવાજ જ બહુ ગમે છે, એવી તારી મીઠી બોલી છે ને મારી જાન, એટલે ગીત ગાતી હોય ને તો એવી વાલી લાગે, એવી વાલી લાગે ને. મેરી ઝોપડી કે ભાગ આજ ખુલે જાએંગે, રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે, મેરી ઝોપડી કે ભાગ આજ ખુલે જાએંગે, રામ આએંગે. રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप मिटे जाएंगे, राम आएंगे. मेरी झोपड़ी के भाग आज खुले जाएंगे, राम आएंगे. રામ આએંગે તો અંગના સજાઉંગી, મીઠે મીઠે मैं ભજન સુનાઉંગી, મેરી જિંદગી કે સારે દુખ મિટે જાએંગે, રામ આએંગે. રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે. વાહ મારી ગોગડી વાહ, હું તે ગીત ગાયું છે, ભજન ગાયું, દિલ ખુશ થઈ ગયું હો. વાહ ભાઈ વાહ. ગોગડા, હવે વોટર પાર્ક તો આવી ગયો છે, પેલા આપણે નાઈ લેવી અહીંયા અને પછી આપણે મારા મમ્મીને ઘરે વયા જઈશું.